જય માતાજી, જય લેરાનાથ. લેરાન દાદા હું સારું કરે ને બધાને હાથે નરો રાખી શુભેચ્છા આપું છું. તો આપણે નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે ને આજ તો જો કૃષ્ણની તે બાર ગામ જવાનું હતું એટલે અત્યારમાં એ નીકળી ગયા છે. ને આજ તો જો વાતાવરણ તે એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. સુરજ દાદા તે કઈ દેખાતા નથી, વાદળા બહુ થઈ ગયા છે. થોડા થોડા સુરજ દાદા દેખાય છે, હજી કઈ તડકો નથી નીકળ્યો, વાદળા આડા આવી ગયા છે એટલે સુરજ દાદા નથી દેખાતા. જો થોડાક નીકળતા આવે છે ને અત્યારમાં આપણે બધું ઘરનું કામ કરીને નવરા થઈ ગયા છે. કેમ કે કૃષ્ણા ન હોય એટલે હું જલ્દી નવરી થઈ જાઉં. તો અત્યારમાં તો બધું ઘરનું કામ કરી નવરા થઈ ગયા અને ઢોરને તે નીણ નખાઈ ગઈ છે. તો આપણે અત્યારમાં તો કાંઈ કામ તો છે નહીં આમ તો, કેમ કે આખો દી ઘરે જ રહેવાનું હોય. તો અત્યારમાં જો પક્ષીઓ મસ્ત બોલવા માંડ્યા છે, કેમ કે એને તે સણ નાખી દીધી છે એટલે ઈ તે ખાઈને માળામાં જતા રહ્યા છે. અને અત્યારમાં તો વાતાવરણ ગરમી બહુ છે એટલે થોડુંક વધારે ઉકળામણ જેવું લાગે છે. તો હજી ખેતરના કાકા સૂતા છે, જાગે પછી આપણે શિરાવાનું કરી દેવી એટલે ઈ શિરાઈ લે, એને બાર ગામ જવાનું છે.
હા, જય માતાજી, જય લેરાનાથ. તો અત્યારમાં ફર્સ્ટ ક્લાસ નાઈન ચિરાવા બેસી ગયા છીએ અને આજે જવાનું છે બહારગામ, એટલે બહારગામ જવાનું છે. ફટાફટ ચિરાઈ નીકળવી અને તારે આવવાનું નથી.
હા, એને એને જવાનું એટલે જો અત્યારમાં કેવા તૈયાર થઈ જાય.
ફર્સ્ટ ક્લાસ નાઈન તૈયાર થઈ ગયા છે.
આપણે તો હમણાંથી ગામ જવાનું જ નથી,
ને હમણાં તારે ક્યાંય નહીં જવાનું, થોડાક દિવસ ક્યાંય નહીં જવાનું, પછી જવાનું થશે.
પછી મૂકીને જ વયા જાય. હમણાંથી ગામતરા એકલા આવે છે ને, ક્યાંક ને ક્યાંક તો જવાનું જ હોય.
હા, ક્યાંક તો આડાવડું એવું થોડું ઘણું કંઈક કામ હોય એટલે જવાનું હોય. આજ તો બધા ગયા છે, ફેમિલી, આખું ફેમિલી ગયું છે બધા.
એક બાકી શું
તું એક બાકી છો.
આપણે જવાનું, મારો વારો આવશે. થઈને હાલતા થવાની તૈયારી કરે જ નહીં.
હા, હવે તો તૈયાર થઈ ગયા, ફર્સ્ટ ક્લાસ સિરાઈ લીધો ને હવે જઈએ છીએ બહાર ગામ જઈએ છીએ અમે.
આપણે ઘરે રહેવાનું આખો દિવસ.
હા, ઘરે રહેવાનું. જો રોવા મળે,
તો રોવા તો કેમ મળું, કેમ કે અત્યારે તો મારે ઘરે જ રહેવાનું હોય, કઈ જવાનું ન હોય.
જો રોવા જેવી થઈ ગઈ, આવડ આવી.
જીદ કરવી તોય કઈ જવાય તો નહીં, એટલે એમ થોડા કઈ રોવા માંડવી, કેમ કે પછી એમ જઈશું ત્યારે તો પછી ક્યાં કઈ ના પાડો ને.
બસ બસ, હવે શાંતિ રહી જતો, આવડ આવી જતો.
અત્યારે કઈ જવાય નહીં હમણાં, એટલે એમાં તે વાતાવરણ વરસાદ જેવું છે એટલે કદાચ વરસાદ આવે તે આપણે ઘરે જ રહેવાનું છે.
તો હાલો ફટાફટ હવે જવા દઈએ. ના પહોંચી ગયા છીએ અને ફર્સ્ટ ક્લાસ અત્યારે આમ ડુંગરમાં રખડવી ઢોરામાં. સામે રોજડા કેટલા બધા દેખાય છે.
જો કદાચ આમાં દેખાતા આશા દેખાતા હશે, પણ આપણે ઢોર આમ રખડી છીએ અત્યારે તો. જો બધા ભાગ્યા. જો અહીંયા જંગલી જાનવરનો વધારે ત્રાસ હોય, જેમ કે રોજડા, નીલગાય, એ બધા પ્રાણીનો વધારે ત્રાસ હોય. અને આ બાજુ બધા ખેતરમાં ફરતી બેલાની વંડી કરેલી જુઓ તમે. વાહ, ક્યાં નજારો છે! જો એક નંબર વ્યૂ આવે છે. નીચે બેલાની ખાણ છે અને ઉપર બધા રોજડા કેટલા બધા રખડે છે. ખરેખરની ધારની ટોચ ઉપર રોજડા કેટલા બધા, પંદર વીસ રોજડા છે એક આમટા. જો દેખાતું હોય છે આજ તમને કદાચ. એક જ મિનિટ હો, થોડુંક ઝૂમ કરી લઉં. આપણે અત્યારે છે એ ડુંગરમાં રખડવી છે. જો મસ્ત પવન ચક્કો છે, ફરતી બાજુ ઝાડવા અને ડુંગરા છે નકરા. તો મિત્રો, આ છે બેલાની ખાણ. આપણે જે ઘર બાંધકામમાં જે બેલા લાવતા હોય વેચાતા, તો એ જો આવી ખાણીમાંથી નીકળતા હોય. આપણે બેલાની ખાણ આ છે, આ કણ આવેલી છે લાલકા. भाई साहब क्या नज़ारा है, देखिए आप लोग। ऐसा लगता है कि हम गिरनार पर आ गए हैं। चारों ओर डूंगरा ही डूंगरा लगता है।
हेलो गाइस,
देखिए ये लोग भी आ गए डूंगरा देखने के लिए। क्या
डूंगरा देखने। ये है जंगल, आपने तो कभी देखा नहीं होगा।
इसीलिए तो बता रहा हूँ, ये जंगल है, आपने कभी नहीं देखा होगा।
ફોટો પાડ ફોટો.
તમે ફોટો પડવા આવ્યો છો?
એ ફોટો પાડો અનિલભાઈ, એ ફોટો પાડો સંજયભાઈ.
અહીંયા બોલો, જંગલ ભલામણ નજારો કેવો આવે
હા, જો પોઝ મિનિટ આપવા હું ફોટો નથી પાડતો, હું બ્લોગ બનાવું છું. અને જો આ બસ બેલાન ખાંડ જોઈ તમે,
આ રહીને આપણે વેસાતી રાખવાની છે. આ આ કેટલા નક્કી
જો.
વેસા રાખવાની છે
કર્યું? નક્કી કેટલા કે પછી વાત પછી ये तेरी ये तेरी बस की बात नहीं હોય એવું નહીં કહેવાનું.
એક એક કરોડ. गिरनार के पहाड़ों पे देखिए, ये है गिरनार का पहाड़।
ये नजारा देखिए आप।
वो गिरनार के डोंगरा पर किसने पवन चक्की लगा दी?
मैंने ये मेरी पवन थी।
હા હા,
हमारा कैमरामैन जो
કેમેરામેન.
ટ્રોફી વોફી પહેરીને મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છો.
રોમિયો.
ગયા તો બહાર ગામ એવા ઘરે જો.
જો આજ તો અત્યારમાં વહી આવ્યા જમીન, જો તરત જ વહી આવ્યા છે તડકાના. હજી કાંઈ કૃષ્ણની આવ્યા નથી.
હમ જમીન એવા છે અને એ બધા હજી કોઈ આવું નથી, આપણે આવી ગયા છે. જો રોય રોય ઊંધી પડી ગઈ
કાંઈ રોયા નથી. રોય હું, આપણે નિરાંતે આરામ કરવાનો, કાંઈ કામ તો હતું નહીં જાણે, એટલે આખો દિવસ આરામ જ કરવાનો હતો.
છે. અને આપણો બળદ પણ તૈયાર છે. હવે આને નીણ નાખી દઈએ અને પછી થોડુંક નીણ ખાઈ લે, પછી હાથી જોડવાનું છે. તો થોડીક ફટાફટ નીણ વાટી આવી અને નાખી દેવી.
બળદને નીણ નાખી દીધી ને હવે બીજા ઢોરને નીણ નાખી દીધી અને પછી હાથી જોડવી ખાઈ લે પછી. હાલો, મરચીમાં ખાતર નાખવાનું છે એટલે આપણે લેવા ગયા હતા ખાતર. તો ખાતર આવી ગયું છે આપણી ગાડીમાં અને હવે જઈએ મરચીમાં ખાતર નાખી દઈએ ફટાફટ. જો પાણીની બોટલ ભરીને હાલી આવે છે.
અંદર લેવાય ન હવે, આપણે બહાર દેવા આવવાનું.
બહાર તો આવવું પડે ને દેવા. હાલ આવો તાર.
જો હવે તમારે રાંધવાનો ટાઈમ થઈ ગયો, આમે તે કૃષ્ણા ઉઠી ગઈ છે એટલે અત્યારે તો નહીં, કાલ સવારમાં આવશું. કે આજ તો કૃષ્ણા ઉઠી ગઈ એટલે અત્યારે તો હવે નહીં જવાય. આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે તો તમારે જવાનું છે. તો આ લ્યો પાણીની બોટલ.
ટીંગાડી દે ગાડી, ટીંગાડી દે પાણીની બોટલ. હાલ આપણે જઈએ મરચીમાં ખાતર નાખી દેવી. હાલ આપણે આવી ગયા ખેતરમાં અને જો રીંગણીમાં હાથી હાંકવાનું કામ ચાલુ છે. અને આ સાઈડ છે આપણે મરચી. અમારે ચેતનભાઈ મળ્યા હાથી હાંકવા.
હા,
જો આમ આમ ઝરખો હાંકજો, પડી જાય ને કે છોડવો. હાલ તરાવ હાલે તો ઓલાને કહેવાનું, આંકર હાલે તો ઓલાને કહેવાનું, ઓલ બધા હાલે તો આને કહેવાનું. હે બે હાથમાં એક ગ્રાસ પકડ. હાલો વરસાદ આવ્યો આવશે ફટાફટ અને આ બધું ખાતર ને બધું પલ્લે એમ છે ગાડીમાં, તો વ્યવસ્થિત મૂકી દઈએ. એટલે આપણે ખાતર નાખીને ઢાંકી દીધું છે. વરસાદ જ બધાને દોડતા કરી દીધા ફટાફટ, ઘડીક બધાને દોડતા કરી દીધા. આપણે જો સાટા મળ્યા ઝરમાં આવવાના.
પછી રાવણ અને હવે જટાયુ નામ પક્ષી છે. અહીં રાવણ આજે સીતાજીનું હરણ કરીને જાય છે કે કાટે સે પાંખા પડા ખગ ધરણી સુમરઈ રામ કિયા દેભૂત કરની. આજે રાવણ આજે પાંખ કાપે છે અને સીતાજી ઉપાડી અને આકાશ માર્ગે આજે લંકા તરફ જાય છે. આજે પંચવટી પર લંકેશ રાવણ છે અને હવે રામ ભક્ત જટાયુ નામ પક્ષી છે. આજે રાવણ અને જટાયુ. રામચંદ્ર ભગવાન.
તો વરસાદ ચાલુ થઈ ગયો અને હવે સાંજ પડી ગઈ છે. આ બાજુ રોટલાનું કામકાજ ચાલુ છે.
સાંજ પડી ગઈ ને જે આજ તો રધાઈ નથી તો વરસાદ આવી ગયો એટલે આપણે ટાણા હાથ રાંધી નાખી ને જો રોટલા થઈ ગયા છે. આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો કોમેન્ટ કરીને જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
મિત્રો વરસાદ આવી ગયો છે બહુ જ, એટલે બહુ જ. પડામાં લાગટ પાણી દેખાય છે અને હજી કાંઈ દેખાતું નથી કાંઈ, એટલો વરસાદ જ એટલો પડે છે અત્યારે.